મારું નામ લલિત કાંતિલાલ યાજ્ઞિક, ઉંમર વર્ષ 74, શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. શરણેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો બીજા કેટલાય મંદિરોની ઇતિહાસની માહિતી પ્રાપ્ત નથી, એમ શરણેશ્વર મહાદેવ મંદિરની પણ સ્થાપનાની માહિતી નથી. પરંતુ ઇતિહાસ જે મળે છે તે આજથી 500 વર્ષ પહેલાંનો મળે છે. ઝાલા રાજા વાઘોજીનો કૂવાનો કેર કંકાવટી ખાતે થયો એ બહુ જ ઇતિહાસ પ્રસિદ્ધ વાત છે. આ યુદ્ધની અંદર વાઘોજી અને તેમના કેટલાક પુત્રો શહીદ થયા. રાજોધરજી અને તેમના કેટલાક ભાઈઓ આ યુદ્ધમાં ઘવાયા અને બચી ગયા. તેઓ તેમના રાજગોર સિદ્ધપુર ખાતે ત્યાંથી જતા રહ્યા અને ત્યાં તેમણે પોતાનું પ્રયત્ન શરૂ કર્યા. તેઓ મહાદેવના પરમ ઉપાસક હતા. ત્યાં સરસ્વતી નદીમાં તેમને શિવલિંગ પ્રાપ્ત થયું અને મહાદેવનો હુકમ થયો અને તેઓ હળવદ ખાતે શરણેશ્વર મહાદેવની જગ્યામાં આવીને સ્થાયી થયા અને પોતાનું રાજ પાછું મેળવવા માટેના પ્રયત્ન શરૂ કર્યા. આ પ્રયત્ન તેમને સફળ થયા અને તેમણે હળવદ ધાંગધ્રા રાજ્યની સ્થાપના કરી અને એ સ્થાપના વખતે તેમણે શરણેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરી પોતાનું આ રાજ્ય શરણેશ્વર મહાદેવ મંદિરને સમર્પિત કર્યું. આમ મંદિરનો જીર્ણોદ્ધાર 500 વર્ષ પહેલાં થયો ત્યાં સુધીનો ઇતિહાસ આપણને મળે છે.
હું ઘનશ્યામભાઈ યાજ્ઞિક, શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી તથા સેવક. હું 46 વર્ષથી અહીંયા સેવા આપું છું. જ્યારે આ વગડો હતો, આજે શ્રી શરણેશ્વર મહાદેવનું મંદિર જે રાધોરાજીએ મહાશિવરાત્રિના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા પુનઃ કરેલી, તે 1982માં રજિસ્ટ્રેશન ટ્રસ્ટ મંદિરનું કરવામાં આવ્યું. ત્યારથી મહાશિવરાત્રી ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે 21 કુંડી હોમાત્મક રુદ્રયાગ હોય છે તથા લઘુરુદ્ર હોય છે, મહાપૂજા હોય છે, રુદ્રાભિષેકો હોય છે, દીપમાળા, પ્રસાદ વગેરે ઘણી બધી વિધિઓ કરવામાં આવે છે. એમાંથી લોકો હળવદના તથા હળવદ બહાર વસતા લોકો આમાં ભાગ લે છે અને સવારથી માણસોની લાઈન લાગે છે, જેમાં લગભગ 5-7 હજાર માણસો આવે છે. દરેક માટે ભાંગની વ્યવસ્થા અને જલાભિષેકની વ્યવસ્થા, ભગવાનને પાણી ચડાવી શકે એવી વ્યવસ્થા કરવામાં આવે છે. અને અહીંયા સવારથી સાંજ સુધી માણસો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને ચાર પોરની આરતી, ચાર પોરની મહાપૂજાઓ કરવામાં આવે છે. લોકો ખૂબ લાભ લે છે. જય મહાદેવ.
મારું નામ ધર્મેશ જોશી. હું 33 વર્ષથી અહીંયા શરણેશ્વર મહાદેવ મંદિરમાં સેવા આપું છું. શરણેશ્વર મહાદેવ મંદિર એટલે વર્ષો વર્ષ જે બધા તહેવારો ઉજવવામાં આવે છે. અત્યાર સુધીમાં શરણેશ્વર મહાદેવ મંદિરમાં અતિરુદ્ર, લક્ષ્મી યાગ, સરસ્વતી યજ્ઞ, ધન્વંતરી યજ્ઞ, અનેક જાતના યજ્ઞ, ગણપતિ યજ્ઞ જેવા અનેક વિવિધ યજ્ઞો આ ભૂમિ ઉપર કરવામાં આવ્યા છે. આ વાવમાં મીરાબાઈ, સ્વામિનારાયણ ભગવાન, અનેક સંતો મહંતો આ વાવમાં પગ પખાલ કરી ગયા છે. પૌરાણિક આ મંદિર છે. અહીંયા શ્રાવણ મહિનામાં અનેક બાર ગામથી, અમદાવાદ છે, લંડન છે, અમેરિકા છે, વિદેશ વિદેશથી બધા રોકાવા માટે શ્રાવણ મહિનો કરવા માટે અહીંયા આવે છે અને શ્રાવણ મહિનો ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીંયા ભંડારાના પ્રસાદ પણ આખા શ્રાવણ મહિના દરમિયાન હોય છે, તો દરેક માણસો બહારથી ઉમટી ઉઠે છે શ્રાવણ મહિનામાં. અને શિવરાત્રિમાં બહારથી ઘણા બધા લોકો, આ 26 તારીખે શિવરાત્રિ આવે છે તો ધામધૂમથી 21 કુંડી યજ્ઞ ઉજવવામાં આવશે. અને આ અમે અલગ અલગ આ સંસ્થામાં જેમ કે લાઇબ્રેરી છે અને પાઠશાળા છે, તેમજ અમે એક ટ્રસ્ટ છે અમારું સંસ્કાર ટ્રસ્ટ, તે અમે બહાર બગીચો બનાવ્યો છે, તેમજ વોકિંગ ટ્રેક માણસો માટે અને જીમ બનાવ્યું છે. અને આવતા સમયમાં અમે સિનિયર સિટીઝન પાર્ક અને ગાર્ડન, રાઇડ્સ બધી છોકરાઓ માટેની બધું અમે આયોજન આ શ્રાવણ શિવરાત્રિ ઉપર એનું ઓપનિંગ કરી રહ્યા છીએ. તેમજ અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ અમે કરી છીએ. સાથે સાથે અમે એક યોગેશ્વર સમર્પણ ટ્રસ્ટ પણ ચલાવી છીએ. તેમાં અમે રોજના 26 લોકોને બપોરનું ભોજન પણ અમે આપી છીએ કે જે નિરાધાર હોય, કોઈ જ્ઞાતિવાદ નહીં, ગમે તે જ્ઞાતિના હોય તેને અમે એના ઘર સુધી ભોજન પણ પહોંચાડીએ. આવી અલગ અલગ અનેક પ્રવૃત્તિઓ આ સંસ્થામાં ચાલે છે.
જય મહાદેવ. મારું નામ વૈભવ જોશી. હું શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળાના ગુરુજી તરીકે છેલ્લા 20 વર્ષથી ફરજ બજાવું છું. આ જે ભૂમિ છે, જે ક્ષેત્ર છે, એનું નામ શરણેશ્વર. એનો અર્થ જ છે કે શરણાગતાનામ ઈશ્વર ઇતિ શરણેશ્વર. જે શરણાગતનો ઈશ છે, અને જે જેના એના શરણે આવે એનો ઈશ બની જેનું કાર્ય પૂર્ણ કરે એ ભગવાન શરણેશ્વર. અને આ શરણેશ્વર મંદિરની અંદરમાં કહેવાય કે શ્રી શરણેશ્વર વૈદિક પાઠશાળા કાર્યરત છે અને એની અંદરમાં અનેક વિદ્યાર્થીઓ અનેક વેદ અધ્યયન, પુરાણ, ઇતિહાસથી લઈ અને કહેવાય તેજસ્વી તારલાઓ બહાર નીકળે છે. અને આખા સૌરાષ્ટ્રની અંદરમાં એક સોમનાથ કે જેની અંદરમાં 365 દિવસ ભગવાન શિવજીના રુદ્રાભિષેક થાય છે, અને બીજું આ સૌરાષ્ટ્રની અંદરમાં ભગવાન શરણેશ્વર મહાદેવનું મંદિર છે કે જ્યાં 365 દિવસ ઓછામાં ઓછો એક તો અભિષેક હોય જ, એકથી પછી વધારે ગમે એટલા હોય પણ એક તો મિનિમમ હોય. અને આ તીર્થભૂમિ એવી છે કે શ્રાવણ મહિનાની અંદરમાં તો અહીંયા ભગવાનના અનેકવિધ યજ્ઞો થાય છે. બહારથી દેશ વિદેશથી માણસો આવી આખો મહિનો અહીંયા રહી ભગવાનના અનેકવિધ પ્રયોગો કરાવે છે અને ખૂબ આનંદમય વાતાવરણમાં ભગવાનની 52 ગજની ધજા ફરકે. એ સિવાય હોમાત્મક લઘુરુદ્ર છે, પાઠાત્મક લઘુરુદ્ર છે, શિવ મહાપૂજા છે, અભિષેક છે, આવી અનેક ક્રિયાઓ કરી અને પોતાના જીવને પાવન બનાવે છે. અને આ અમારું જે શરણેશ્વર ટ્રસ્ટ છે એ સામાજિક, શૈક્ષણિક, વિદ્યા ક્ષેત્રની અંદરમાં, સેવાના ક્ષેત્રની અંદરમાં ખૂબ કાર્યરત છે અને કહેવાય કે અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે અમારું ટ્રસ્ટ કહેવાય કે હાલની અંદરમાં કાર્યરત છે. અસ્તુ મહાદેવ.
જય મહાદેવ. મારું નામ નીરવ વ્યાસ. શરણેશ્વર મહાદેવ મંદિરમાં ઘણા વર્ષોથી પૂજારી તરીકે ફરજ બજાવું છું. મંદિરની અંદર, શરણેશ્વર મહાદેવ મંદિરની અંદર નિત્ય પ્રાતઃ આરતી, સાયં આરતીનું આયોજન થાય છે તથા શ્રી સાંજની આરતી સમયે દીપમાળા તથા નિત્ય આરતી સમય પછી શિવ મહિમાનું સંગીતમય શૈલીમાં આયોજન કરવામાં આવે છે તથા શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર, શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે.
મહાદેવ. મારું નામ કંજરિયા રોહિત જયંતિભાઈ છે અને હળવદના રહેવાસી છે. અને હું આ મંદિરે દર્શન અર્થે લગભગ 13 વર્ષની ઉંમરનો હતો ત્યારથી આવું છું. પૂજન અર્ચન અર્થે અને પૂજાપાઠ માટે અમે આવી છીએ અને આટલા લગભગ 30થી 35 વર્ષ થઈ ગયા અમને અહીંયા આવીને બહુ મજા આવે છે. અને બીજું કે અહીંયા અતૂટ શ્રદ્ધા છે અમને, જેવો પગ અંદર મંદિરમાં મૂકી અને અમને એમ એવી એનર્જી અનુભવી છે કે ભાઈ ના, અહીંયા એમ સુખ શાંતિ મળે છે એમ. અને બીજું કે આના એવા એવા ચમત્કાર છે કે જે અદ્ભુત છે કે ભાઈ ગમે એ અહીંયા સામે વાવ છે ત્યાં આગળ નાનીથી મોટી ઉંમરના જેને તરતા ના આવડ્યું હોય અને એવા દાખલા બને છે કે તમે ઊભા હોઈને પાછળથી ધક્કો મારી દે, તરતા ના આવડતું હોય, પણ મહાદેવજીનો એટલો ચમત્કાર કે હજી સુધી આજ સુધીમાં કોઈ એવો કિસ્સો નથી બન્યો કે આ વાવમાં ડૂબી ગયો હોય અને એને મૃત્યુ થયું હોય. બીજું કે અહીંયા તમારે શિવરાત્રિ છે, શ્રાવણ મહિનો છે, ત્યારે તમને એવી અનુભૂતિ થશે કે ભાઈ ના, કે ભાઈ શિવરાત્રિ તો શરણેશ્વરમાં જ કરવા જેવી અને શ્રાવણ મહિનો શરણેશ્વર મહાદેવ મંદિરમાં. અને હું તો લગભગ 30થી 35 વર્ષથી આ પૂજા કરું છું, પણ મને એટલી આમ શાંતિ અને અનુભૂતિ મળે છે કે જે મારા પર્સનલ એટલા ચમત્કાર કામ થયા છે કે જેટલા કહી એટલા ઓછા છે. જય મહાદેવ.